ઉપલેટા વૉર્ડ નંબર 9માં રોડ રસ્તાની રજૂઆતો અને મોહરમ માસને ધ્યાને લઈ નગરપાલિકા પ્રમુખ દ્વારા સ્થળ તપાસ કરી તમામ રસ્તાઓ રિપેર કરાયા. હાલ ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી હોય અને મુસ્લિમોના પવિત્ર માસ મોહરમને ધ્યાને લઈ વોર્ડ નંબર 9માં અનેક વિસ્તારોમાં રોડ રસ્તાઓ ખરાબ અને પાણી ભરાઈ જવાની સમસ્યાઓ થઈ હતી. આ સમસ્યા અને મોહરમ માસના તહેવારને લઈ સ્થાનિક લોકોએ વોર્ડ નંબર 9ના સદસ્ય ઇમરાન મિયા પીરઝાદા તેમજ રઝાકભાઈ હિંગોરાને રજૂઆત કરતા તેઓએ નગરપાલિકા પ્રમુખને જાણ કરી રૂબરૂ સ્થળ તપાસ કરાવી આ વિસ્તારના અનેક રોડ રસ્તાઓ રિપેર કરવા જણાવતા પ્રમુખ દ્વારા તુરંત કામ શરૂ કરવામાં આવ્યા હતા.
અમે પાંચે સભ્ય નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરતા અમને 108ની જેમ તાત્કાલિક સિનકોટ ટાંચ તહેવારને ધ્યાનમાં લઈને ધોરાઈ જાપો, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ ઇમરજન્સી નાખી દીધો હતો માલ. એ બદલ હું હૃદય દિલથી ખૂબ ખૂબ પ્રમુખનો આભાર માનું છું.
કેટલી ગાડી આવી?
ગાડી આવી 10 ને હજી 10 નું અમને આ વચન આપ્યું છે કે તમને જ્યારે જોઈ ત્યારે માંગજો, અમે ઇમરજન્સીમાં નાખી દેશું. અમે પાંચે પાંચ સુધારે સભ્યો દિલથી પ્રમુખનો આભાર માની છે.
અત્યારે રેતી કાંકરી જે પણ કામ ચાલુ છે, નગરપાલિકાના પ્રમુખ ચારે ચાર સુધારા સભ્યની રજૂઆતના પગલે બધું કામ ચાલુ જ છે અને અત્યારે બધી જવાબદારી એની બધી પૂરી કરે છે અને નગરપાલિકાના પ્રમુખ 108ની જેમ કામ કરે છે. હજી પણ નગરપાલિકાના પ્રમુખે ખાતરી આપી છે, જે પણ કામ હોય 5 મિનિટમાં અમે હાજર તમારી સાથે જ છું. ચારે ચાર સુધારા સભ્યના રજૂઆતના પગલે નગરપાલિકાના પ્રમુખ ખ્વાજાનગર, ધોરાજી દરવાજા, મીરાનગર, સ્ટાર રેસિડેન્સી, સિલ્વર સ્ટાર તમામ જગ્યાએ નગરપાલિકાના પ્રમુખ હાજરી આપી બધું કામ પૂરું કરાવેલ છે અને હજી પણ ખાતરી આપેલ જ છે કે જે પણ કામ હોય તમે અમને ફોન કરો, 5 મિનિટમાં કરી આપો.
આજે નવમા વોર્ડની મેં મુલાકાત લીધી. નવમા વોર્ડમાં આ લોકોનો તહેવાર છે તો બધે સ્થળનું નિરીક્ષણ કર્યું. ત્યાં જે આપણે આ ભૂગર્ભનું કામ આલેલ છે, નળ સે જલનું કામ આલેલ છે, એ ખોદકામ કરેલ છે. ત્યાં ત્યાં જ્યાં ખાડા છે ત્યાં આજે આપણે કપચી પાથરવાનું કામ ચાલુ કર્યું છે અને એ લોકોને આપણે સાથ સહકાર એનો આપણને મળે છે, આપણે આપણો સાથ સહકાર એને આપીએ છીએ અને એ લોકોને જ્યાં જ્યાં ખાડા હોય છે, એના તહેવાર આવે છે, તો જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં આપણે કપચી પાથરી દેશું. કુંડીના ઢાંકણા આપણે તાત્કાલિક એ લોકોને કરાવી દીધેલ છે અને જે હજી આપણે ધ્યાનમાં આવશે કુંડીના ઢાંકણા એ આપણે તાત્કાલિક કરાવી આપશું.
કેટલી ગાડી અત્યારે કપચી નખાઈ?
અત્યારે કપચીની ગાડી આપણે 3 નખાવી છે અને 3 આખરી કલાકમાં આવે છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.